Rapar, જે એક સમયે બંજર ભૂમિ ગણાતો હતો, ત્યાં છેલ્લા અઢી દાયકામાં વૃક્ષ છેદનની સમસ્યા જોવા મળી છે. ગાંડા બાવળ કાઢવાની પરવાનગીના ઓઠા હેઠળ લીમડા, વડ, આંબલી, મીઠા બાવળ, પીપળા અને વાગડના મેવા સમાન મીઠા પીલું જેવા અનેક વૃક્ષોનો નાશ થયો છે. આડેધડ વૃક્ષ છેદનને કારણે રણકાંઠાના વિસ્તારોની 5 કિલોમીટરથી વધુ જમીન ખારાશવાળી બની ગઈ છે. પરિણામે રવિ અને ચોમાસુ પાકના ઉત્પાદનમાં 40% જેટલો ઘટાડો નોંધાયો છે. આ સ્થિતિ વચ્ચે કચ્છ વન વિભાગની વિસ્તરણ રેન્જ છેલ્લા એક દાયકાથી રાપરમાં હરિયાળી ક્રાંતિ લાવવા માટે સક્રિય પ્રયાસો કરી રહી છે. ડીએફઓ જયંત પટેલના માર્ગદર્શન હેઠળ આરએફઓ મહિપતસિંહ ચાવડા અને તેમની ટીમ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રાપર અને નીલપર ખાતેની નર્સરીઓમાં દર વર્ષે લીમડા, વડ, પીપળા, ઉમરો, આમળા, જાંબુ, ગુંદા, તુલસી અને આંબલી સહિત લાખો રોપા ઉછેરીને તેનું વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત ખેડૂતોને પણ રોપાનું વિતરણ કરવામાં આવે છે. વન વિભાગની વિસ્તરણ રેન્જ દ્વારા રાપર તાલુકામાં હરિયાળી ક્રાંતિ માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.